હો જતા જતા ઘર હોમું જોયું તો હશે, હોજવેણ જોઈને દિલ રડ્યું.
નમસ્કાર મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની માતાનું અચાનક અવસાનના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, એક બાજુ તેમનું ફિલ્મનું ટીઝર રિલીઝ થયું છે ત્યારે બીજી બાજુ તેમની માતાનું અચાનક અવસાન થયું છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિક્રમ ઠાકોરની માતાના જ્યારે બેસણું રાખવામાં આવ્યું હતું ત્યારે કાજલ મહેરિયા પણ તેમના બેસણામાં દેખાવા મળ્યા હતા અને ઘણા બધા મોટા કલાકારો પણ તેમના બેસણામાં આવ્યા હતા, તે જોઈ શકો છો આ વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને મિત્રો, તમે વિક્રમ ઠાકોરના સાચા ચાહક હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખજો અને તેમની માતાની આત્માને શાંતિ આપે તેવું જરૂરથી લખજો.
હો જતા જતા ઘર હોમું જોયું તો હશે, હોજવેણ જોઈને દિલ રડ્યું તો હશે. હો મહિના ને વર્ષો જાય દાડા ગણતા ગણતા, ચિયા લોકે જઈને બેઠા નથી તમે. જ.